દાહોદ શહેરમાં ભારે વાવાઝોડાના કારણે ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળેલ છે. દાહોદ શહેરમાં ઘણી ખરી જગ્યાએ પતરા તેમજ સોલાર પેનલ અને વૃક્ષ ધરાશાયી થઈ હોવાની ઘટનાઓ બનવા પામી હતી. વૃક્ષો ધરાશાયી થતા અનેક પક્ષીઓના મોત નીપજ્યા હતા, જ્યારે એનિમલ રેસ્ક્યુ ટીમ દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાલિકા પ્રમુખ સહિત ફાયર વિભાગ કામગીરીમાં જોડાયા હતા. વૃક્ષો પડવાને પગલે વાહનોને ભારે નુકસાન તેમજ વાહન ચાલકોને ઈજા થયાની પ્રાથમિક માહિતી સામે આવી હતી.
આજરોજ દાહોદમાં જે રાત્રિ દરમિયાન જે વાવાઝોડું આવ્યું તેમાં દાહોદ જિલ્લામાં વૃક્ષો જે ધરાશાયી થયા હતા. વૃક્ષોની અંદર ઘણા બધા પક્ષીઓ છે તે ઝાડના નીચે દબાયા હતા. ત્યારબાદ અમારા ઓલ એનિમલ રેસ્ક્યુ ગ્રુપને ટેલિફોનિક જાણ થઈ હતી કે વૃક્ષો પડ્યા છે અને ત્યાંની અંદર પક્ષીઓ ઘાયલ થયા છે. તો તાત્કાલિક અમારો ગ્રુપ સ્ટેશન ખાતે પહોંચી ગયું હતું. ભારી માત્રામાં જે પોપટ છે, પોપટ મરવા પામ્યા હતા અને સાથે જ જે જિંદા પોપટ હતા તેનું અમને રેસ્ક્યુ કરી લીધું હતું. સાથે જે મરણ પામેલા પોપટ હતા તેને પણ અમે રેસ્ક્યુ કરીને અમારા સેન્ટર ખાતે લઈ જવામાં આવ્યા છે. ત્યાર પછી અમે પોપટની સારવાર કરીશું. ત્યાર પછી જે પોપટો સારા થયા છે તેના અમે બહાર છોડી દઈશું. નીલુ ડોડિયા.
આજરોજ આ કુદરતની એક આપત્તિ જે દાહોદ સ્માર્ટ સિટી પર આવી હતી, જેની અંદર રસ્તાની અંદર ખૂબ જ ખરાબ રીતે તમે જોઈ શકો છો કે ઝાડ, દુકાનો, લારીઓ બધી જ પ્રકારની એકદમ કહેવાય તો એમ કહેવાય કે ઢળી પડી હતી. આવી જ પરિસ્થિતિની અંદર તમામે તમામ ડિઝાસ્ટર મેનેજમેન્ટ, એમજીવીસીએલની ટીમ, ફાયર વિભાગની ટીમ, ઘણી જગ્યાએ આગ લાગી છે ત્યાં ફાયર વિભાગની ટીમ, નગરપાલિકા તંત્ર સુસજ્જ હાલત સાથે બહુ જ સારી કામગીરી, પ્રમુખ, ઉપપ્રમુખ, સંયુક્ત ટીમ એક સાથે રોડ પર નીકળેલા છે. તમામ વ્યક્તિઓ કામે લાગેલા છે. ત્યાં વ્યક્તિગત રીતે જેની પણ જરૂર લાગી છે બધા લોકોએ પોતપોતાનું કામ કર્યા છે. નેશનલ એનિમલ રેસ્ક્યુ ટીમ એ પણ વિવિધ પ્રકારની સેવાઓ કરી રહી છે અને અમે જાતે પણ જેટલું બની શકતું હતું પ્રાઇવેટ એક મશીન લઈ અને અમે જાતે પણ એ રીતે કામ કર્યું છે. અમે લોકોને એક નમ્ર વિનંતી છે કે આ આપત્તિ સમયે બની શકે એકબીજાની મદદ કરીએ, દાહોદને સુસજ્જ બનાવીએ, આપણું દાહોદ, એના માટે ખાસ ચિંતા કરીને આવા સમયે એકબીજાની સાથે સહકાર આપતા રહીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
આપનું નામ?
હિતેશ જેઠવાણી, શહેર ભાજપ ઉપપ્રમુખ.